નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. Digital Gujarat Scholarship અંગે ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. Post matric scholarship 2025-26 અંગે સરકારે જે છે એ હજારો વિદ્યાર્થીઓને હજુ સુધી સ્કોલરશીપ જે છે એ ચૂકવી નથી. તો આ સ્કોલરશીપ જે છે એ ક્યાં સુધી ચૂકવવામાં આવી શકે છે અને આ સ્કોલરશીપ તમારે મેળવવા માટે હવે શું કરવું પડશે એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને સ્કોલરશીપની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, Digital Gujarat Scholarship અંગે ખૂબ જ અગત્યની જાહેરાત. સરકારે હજારો વિદ્યાર્થીઓને સ્કોલરશીપ જે છે એ આપી નથી. હવે સ્કોલરશીપ ક્યારે જમા થશે અને આ સ્કોલરશીપ મેળવવા માટે તમારે જે છે એ હવે શું કરવું પડશે? તો સૌપ્રથમ તમે જે છે એ કેટલાક ન્યૂઝપેપર કટિંગ છે એ જોઈ લો. ઠરાવના 5 માસ પછી એસટી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ નહીં ચૂકવતા રોષ ફેલાયો. મેનેજમેન્ટ કોટાના વિદ્યાર્થીઓને પણ સ્કોલરશીપનો જે છે એ જૂનમાં ઠરાવ થયો હતો. 2024ના વિદ્યાર્થીઓ વંચિત, 9 ડિસેમ્બરે સચિવાલય ઘેરવાની ચીમકી. તો સરકારે જે છે એ સૌપ્રથમ જે છે એ પહેલા એવો પરિપત્ર બહાર પાડ્યો હતો કે જે છે એ મેનેજમેન્ટ કોટાની અંદર જે પણ વિદ્યાર્થીઓ એડમિશન મેળવ્યું છે એમને જે છે એ સ્કોલરશીપ આપવામાં આવશે નહીં. પરંતુ પછી સરકારે જે છે એ આ પરિપત્ર રદ કર્યો હતો અને એના પછી એવો પરિપત્ર કર્યો હતો કે જે પણ વિદ્યાર્થીઓ મેનેજમેન્ટ કોટાની અંદર એડમિશન મેળવે છે એમને પણ જે છે એ એક વર્ષ માટે જે છે એ સ્કોલરશીપ આપવામાં આવશે. પરંતુ એક વર્ષ પછી પણ જે છે એ એક વર્ષ પછી એટલે કે એ ઠરાવ કરીને જે છે એ 5થી 6 મહિના જેટલો સમય થઈ ગયો છે, છતાં પણ સરકારે જે છે એ પાછલા વર્ષની સ્કોલરશીપ વિદ્યાર્થીઓના ખાતાની અંદર હજુ સુધી જે છે એ જમા કરી નથી. તમે અહીંયા વિગતવાર જોઈ શકો છો. મેનેજમેન્ટ કોટા ખાલી બેઠક પર પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ ન મળતા વિવાદ. અગાઉ સરકારે મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ નહીં આપવાનો નિર્ણય કર્યો હતો. મેનેજમેન્ટ કોટા ખાલી બેઠક પર પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓને હજુ સુધી જે છે એ સ્કોલરશીપ આપવામાં આવી નથી. તમે જોઈ શકો છો વિગતવાર. રાજ્યની કોલેજોમાં પ્રવેશ લેતા વિદ્યાર્થીઓ પૈકી વર્ષ 2025-26માં જેઓ મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ લીધો હતો તેમને એક વર્ષ પૂરતું શિષ્યવૃત્તિ આપવાનો ઠરાવ સરકાર દ્વારા કરવામાં આવ્યો હતો. જો કે હજુ સુધી કેટલીક કોલેજોમાં આ શિષ્યવૃત્તિની ચૂકવણી કરવામાં આવી ન હોવાના મુદ્દે ભારે વિવાદ ઊભો થયો છે. રાજ્ય સરકાર દ્વારા 2024-25માં એક પરિપત્ર કરવામાં આવ્યો હતો, જેમાં મેનેજમેન્ટ કોટા કે ખાલી પડેલી બેઠકો પર પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળશે નહીં તેવી સ્પષ્ટતા કરવામાં આવી હતી. સરકાર દ્વારા જ્યારે આ પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો ત્યારે પ્રવેશ કાર્યવાહી પૂર્ણ થઈ ચૂકી હોવાથી અનેક વિદ્યાર્થીઓએ મેનેજમેન્ટ કોટા અને ખાલી બેઠકો પર પ્રવેશ મેળવી લીધો હતો, જેના કારણે સ્વનિર્ભર ડિગ્રી ડિપ્લોમા, ઇજનેરી કોલેજ એસોસિએશન સહિત જુદા જુદા એસોસિએશન દ્વારા એક વર્ષ પૂરતું વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવા માટે માગણી કરવામાં આવી હતી. જેના અનુસંધાનમાં સરકારે સત્તાવાર પરિપત્ર કરીને વર્ષ 2024-25માં પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓને એક વર્ષ માટે શિષ્યવૃત્તિ આપવી તેવું જે છે એ નક્કી કરવામાં આવ્યું હતું. આ માટે ઠરાવ પણ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત 2025-26માં કે તેના પછીના વર્ષોમાં પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓ માટે અલગથી સૂચના આપશે એમ જે છે એ નક્કી કરાયું હતું. મહત્વની વાત એ છે કે સરકારે પરિપત્ર કર્યો તેને 6 મહિના થવા આવ્યા છતાં પણ હજુ સુધી અનેક વિદ્યાર્થીઓની જે છે એ શિષ્યવૃત્તિની ચૂકવણી કરવામાં આવી નથી, જેના કારણે કેટલાક વિદ્યાર્થીઓને પ્રવેશ રદ કરાવવા સુધીની કાર્યવાહી કરવી પડી છે. તાજેતરમાં આદિવાસી વિસ્તારના ધારાસભ્યને પણ આદિજાતિ વિકાસ વિભાગને પત્ર લખી અગાઉ મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓને તાકીદે શિષ્યવૃત્તિની ચૂકવણી કરવા માટે માગણી કરવામાં આવી હતી. આ ઉપરાંત આગળના વર્ષમાં પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓને પણ આ પ્રકારની શિષ્યવૃત્તિ આપવી જોઈએ તેવી માગણી જે છે એ હાથ ધરવામાં આવી છે. તો ઇન શોર્ટ, જે પણ વિદ્યાર્થીઓ જે છે એ એસટી કેટેગરીના વિદ્યાર્થીઓએ મેનેજમેન્ટ કોટાની અંદર એડમિશન લીધું છે તે તમામને જે છે એ સ્કોલરશીપ આપવામાં આવશે તેવો પરિપત્ર સરકાર દ્વારા જે છે એ કરવામાં આવ્યો હતો, પરંતુ હજુ સુધી આ સ્કોલરશીપ જે છે એ ચૂકવવામાં આવેલી નથી. હવે જે છે એ આના માટે 9 ડિસેમ્બરે જે છે એ ખૂબ જ ઉગ્ર જે છે એ રજૂઆત કરવાની છે. આ ઉગ્ર રજૂઆતના અંતે જે છે એ સરકાર દ્વારા જે છે એ સ્કોલરશીપ જલ્દીથી જલ્દી જાહેર કરવામાં આવે અને જે વિદ્યાર્થીઓએ વર્ષ 2024-25ની અંદર એડમિશન લીધું છે એમને તો સ્કોલરશીપ આપવામાં આવે જ, સાથે જે વિદ્યાર્થીઓ વર્ષ 2025-26ની અંદર એડમિશન લીધું છે એમને પણ જે છે એ સ્કોલરશીપ આપવામાં આવે એના માટે જે છે એ અહીંયા રજૂ કરવાની છે. આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ ચાલુ નહીં થાય તો 9 ડિસેમ્બરે જે છે એ સચિવાલયને ઘેરવામાં આવશે એવી જે છે એ વિદ્યાર્થીઓ દ્વારા જે છે એ ચીમકી આપવામાં આવેલી છે. કોલેજમાં મેનેજમેન્ટ સ્લેશ વેકન્ટ કોટામાં પ્રવેશમાં શિષ્યવૃત્તિનો સરકારે ઠરાવ કર્યાના 5 મહિના થઈ ગયા છતાં પણ જે છે એ વિદ્યાર્થીઓને હજુ સુધી સ્કોલરશીપ મળી નથી. તો આ જે છે એ એસટી કેટેગરીના મેનેજમેન્ટ કોટાની અંદર એડમિશન લેનારા વિદ્યાર્થીઓને હજુ સુધી જે છે એ સ્કોલરશીપ મળી નથી અને આ માટે જે છે એ સરકારે પરિપત્ર કરી દીધો છે. હવે આપણે આશા રાખીએ છીએ કે ટૂંક જ સમયની અંદર જે છે એ સરકાર દ્વારા આ તમામ વિદ્યાર્થીઓની સ્કોલરશીપ જે છે એ ચૂકવી દેવામાં આવે. આ બાબતે વધારે કોઈ પણ અપડેટ આવશે તો એની માહિતી તમને HNGU Study Point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. Thank you so much for watching.